સુરતમાં ઉનાળાની શરૂઆત સાથે શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, ખાસ કરીને રાંદેર ઝોનના વિસ્તારોમાં, જેમાં પાલ, પાલનપુર, ભેંસાણ અને જહાંગીરાબાદના રહેવાસીઓ સૌથી વધુ પરેશાન છે. શહેરવાસીઓની સતત ફરિયાદોને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી છે, જેમાં મચ્છર નિયંત્રણ માટે ટેકનોલોજી આધારિત અભિગમ અપનાવ્યો છે, જેમાં ડ્રોનની મદદથી દવાનો છંટકાવ કરવાની શરૂઆત કરાઈ છે. મહેરામણ વિસ્તારો અને ખૂણાઓમાં જ્યાં એસએમસીના કર્મચારીઓ માટે પહોંચવું મુશ્કેલ છે, ત્યાં હવે ડ્રોનની મદદથી મચ્છર નિયંત્રણના પ્રયાસો શરૂ કરાયા છે. ડ્રોન દ્વારા મચ્છર બ્રીડિંગ સાઇટ્સની ઓળખ કરી તેની પર અસરકારક દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે.
શું કહેશો, આજે ડ્રોનનો પ્રથમવાર કયો ઉપયોગ?
આ વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી, એટલે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ, જ્યાં સફાઈ કર્મી ભાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યાએ જઈને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું. આ ડ્રોનનો ઉપયોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે, અગાસીમાં પાણી ભરાણ હશે, તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છંટકાવીશું, એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય.
આજે કઈ જગ્યાએથી શરૂઆત કરાઈ છે?
આજે અમે ભેસાણ ગામથી શરૂઆત કરી છે. બે મશીન દ્વારા અમે પણ લાઈવ ડેમો જોયું છે કઈ રીતે, અમે ફર્સ્ટ ટાઈમ આ જોયું છે, એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ, ડ્રેનેજના ચેરમેન, આરોગ્યના ચેરમેન, આ વિસ્તારના કોર્પોરેટર, અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમ અમે કઈ રીતે દવા છંટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા કરી.
Thank you. હવે.